નમસ્કાર, Bhargav Thakar, Chairman, Indian Red Cross Society Disaster Management Committee. આજરોજ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબને D M C સાહેબ થકી એક ગાઈડલાઇન સોંપવામાં આવેલી છે. આ ગાઈડલાઇન થકી અમે અ, ખૂબ સરસ એક કોન્સેપ્ટ મૂક્યો છે કે જેમાં ભ્રષ્ટાચાર મુક્ત, હંડ્રેડ પર્સન્ટ કોન્ક્રીટ એવી ફાયર એનઓસીની ગાઈડલાઇનની અમલવારી થઈ શકે, જેમાં અમે રિકમેન્ડ કરેલું છે કે જામનગરના દરેક બિલ્ડિંગની અંદર ફાયર એનઓસી, માન્ય પ્લાન અને ત્યાં લગાવવામાં આવેલ એક્સટિંગ્વિશની વિગતો એક બે એક ફૂટ બાય બે ફૂટના બોર્ડની અંદર પચાસ જેટલા ફોન્ટની અંદર લગાડવામાં આવે અને આ બોર્ડ જો નથી લાગેલા તો લોકો એની જાણ કોર્પોરેશનને કે જે કાંઈ લગત વિભાગને કરી શકે અને ત્વરિત અ, એના એક્શન લેવાઈ શકે. આ એક hundred percent for the people, by the people અને ટુ the પીપલના કોન્સેપ્ટથી મૂકવામાં આવેલી ગાઈડલાઇન છે અને આ ગાઈડલાઇનથી સો ટકા ભ્રષ્ટાચાર મુક્ત અને હંડ્રેડ પર્સન્ટ લોકો દ્વારા, લોકો માટે અને લોકો થકી એક ગાઈડલાઇન પ્રસારિત કરવાની અમારો એક પ્રયાસ છે અને અમે આશા રાખીએ છીએ કે આ ત્વરિત અ, આ ગાઈડલાઇનની અમલવારી થાય, જેથી કરીને જામનગરની અંદર કોઈ અનપેક્ષિત બનાવો બને. આભાર.
આજરોજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જામનગર વતી એક આવેદન કે સજેશન not દેવામાં આવેલી છે કોર્પોરેશનને. અ, આ સજેશન નોટમાં એવા સૂચનો છે કે જે રાજકોટમાં જે દુર્ઘટના બનેલી છે એ પછી ટીપીઓ હોય, પ્લાનિંગ કે પછી ફાયર ડિપાર્ટમેન્ટ હોય, એની જે એનઓસી અને બીયુ પરમિશન્સને લગત જે અ, પારદર્શી, લોકો પણ જે પારદર્શી વાત છે સમજી શકે, જોઈ શકે અને કોઈ પણ બિલ્ડિંગ હોય, એ ગેમ ઝોન હોય કે રેસિડેન્ટ એરિયા હોય, બહુમાળી ઇમારત હોય, થિયેટર હોય, ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ સ્ટ્રક્ચરમાં એન્ટર થવાનું હોય ત્યારે લોકો પણ પોતે જ તે પારદર્શી રીતે આ આમાં એન્ટર થવું કે કેમ એ જાતે જ નક્કી કરી શકે પ્રાથમિક રીતે, એ માટેના સજેશન્સ પ્રાથમિક રીતે જણાય છે. અ, હું સજેશનને આવકારું છું અને જેટલા ત્વરિત આ અમે અમલી બનાવી શકીએ એટલા અમલી બનાવવાના પ્રયત્નો પણ કરશું.
સર, અહીંયા જે આપણે સ્પોર્ટ્સ સંકુલ છે એમાં એક પણ ફાયર સેફ્ટીનું બાટલું નથી અને ત્યાં રોજ અઢીસોથી ત્રણસો જેટલા સ્ટુડન્ટ ગેમ ગેમ રમવા માટે જતા હોય, શું કરવું એના વિશે?
અ, તમે જે કીધું છે એ વાત ધ્યાનમાં નથી અને આ હકીકત હોય તો ત્યાં પણ ફાયર સેફ્ટીના સાધનો ઝડપથી મુકાઈ જાય એવી હું સંબંધિત બ્રાન્ચને સૂચના આજે જ કરું છું.
સર, બે જ દિવસ બાકી છે. શાળાઓમાં કેટલી શાળાઓ બાકી છે? ખાસ કરીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ.
ના, એ અત્યારે આપણે જે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનું જે સૂચન છે એના અનુસંધાને હું તમને જે અ, વાત કરી રહ્યો છું એ બાબતનું અમલીકરણ ઝડપથી થાય એના પ્રયત્નશીલ રહીશું અમે.